લાલ દરવાજા વિસ્તારમાં બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં આરોપીઓ પકડાયા સુરત લાલ દરવાજા વિસ્તારમાં ત્રણ દિવસ પહેલા રાત્રિ દરમિયાન બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં મહીદરપુરા પોલીસ સીસીટીવી કેમેરાના આધારે આરોપી દિનેશકુમાર શાહની ધરપકડ કરી છે સુરતમાં ત્રણ દિવસ પહેલા હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો લાલ દરવાજા વિસ્તારમાં બેફામ બનેલા કાર ચાલકે બાઇક સવારને અડફેટેમાં લીધો હતો